પેલા તો ગામમાં પિયર, ગામમાં સાસર્યું, તો ગલીમ પિયર્યું, ગલીમ સાસર્યું. પિયરના ઘરમાં નાનકડો પ્રસંગ હોય, નાનકડો એવું કંઈક હોય, અને હું નજીક નજીક જ રહેતા હોય, જમાઈ કંટાળ્યો હોય, નાની નાની વાતમાં હાજરી રહેવું પડે. આ દૂર ગામમાં રહેતા હોય તો ક્યારેક ક્યારેક મીઠું લાગે, પણ પાહે ને પાહે હોય એટલે જમાઈએ ધરાઈ ગયા હોય, અને આ બાજુ કન્યા પક્ષ વાળા ધરાયેલા જ હોય. એટલે પછી જમાઈ છે ને પતિ ગાડીમાં પત્નીને બેસાડી અને પછી એના પત્નીનું પિયર આવે, એના એના ફ્લેટના નીચે ગાડી આમ ઊભી રાખીને એમ કહે કે તું જઈ આવ પપ્પાના ઘરે, તું જઈ આવ. નીચેથી બોલો, નીચેથી જ પત્નીને વિદાય કરીને ઉપર તું જઈ આવ. બોલો, ઉપરે નથી જતા, ઉપરે નથી જતા, તું પતાઈ આવ, એટલા ધરાઈ ગયા. હા, હું જોધપુર એકવાર ગઈ હતી રાજસ્થાનમાં. તો જોધપુરમાં ત્યાં અમુક એક સમાજ છે, એમ એવી કથાઓ છે કે જે રાવણના પત્ની જે છે મંદોદરી, એ જોધપુરની અમુક એક સમાજ છે ત્યાં ત્યાંના દીકરી છે મંદોદરી. એટલે એ સમાજના લોકો આજની તારીખે રાવણનું આપણે પૂતળા દહન દશેરાના કરીએ ને, એ સમાજના લોકો રાવણનું પૂતળું બાળતા નથી. એ એમ કે તમારા માટે રાવણ રાક્ષસ હશે, અમારા માટે તો રાવણ અમારો જમાઈ છે, અમારી અમારા જમાતા હે, અમારો જમાઈ છે. એક જોધપુરના લોકો જ એવા છે કે એના માટે રાવણ જમાઈ છે ને બાકીના બધા માટે જમાઈ જ. સમજા હે તેથી સમજા હે, કાલ તમે ડબલેથી ના હો ને તેથી સમજા હે, અને તમે બાથરૂમમાં હસશો. આવો. તો જોધપુરના લોકો માટે રાવણ જમાઈ હતો અને બાકીના બધા માટે જમાઈ જ રાવણ છે. તો સસરાને જમાઈને બહુ ભળે નહીં. હવે પ્રશ્ન એ થાય કે દક્ષ પ્રજાપતિ તો સામાન્ય મનુષ્ય છે, એના મનમાં એવો મનભેદ હોય, મતભેદ હોય, वो તો કૈલાશપતિ હૈ, અખંડાનંદ હૈ, પૂર્ણ પરબ્રહ્મ હૈ, પરમપિતા હૈ, જગત કી મૂલ ધારા હૈ, એના મનમાં આવું તે કઈ મતભેદ હોતો હશે? કથા એવી છે કે એક વખત દેવતાઓની સભા ભેગી થઈ અને દેવતાઓની સભામાં બધાય દેવતાઓએ નક્કી કર્યું કે આપણી વચ્ચે કોઈ એવો કુશળ વહીવટ કરતા હોય, એન એબલ એડમિનિસ્ટ્રેટર એવો કોઈ સરસ મજાનો હોય જે પ્રજાનો વહીવટ કરી શકે, એવો સરસ મજાનો વહીવટ કરતા હોય તો આપણે એને પ્રજાપતિનું પદ આપીએ અને એ આખી પ્રજાનો વહીવટ કરે, એનો કાર્યભાર સંભાળે. તો દેવતાઓની આખી સભા બોલાણી, દેવતાઓની આખી મિટિંગ બેસી અને એની અંદર બધાય દેવતાઓનું ધ્યાન દક્ષ ઉપર જાય છે કે દક્ષ છે એ ખૂબ વહીવટ, કુશળ વહીવટ કરતા છે. એના વહીવટની કુશળતા, એનામાં વહીવટની કુશળતા છે. દક્ષ શબ્દનો અર્થ જ એ થાય, દક્ષ એટલે ડેક્સ્ટર, એટલે કુશળ. દક્ષ શબ્દનો અર્થ થાય છે કુશળ, હોશિયાર. નો કઈ કે આ વ્યક્તિની આનામાં દક્ષતા છે, એટલે આ વ્યક્તિની આમાં કુશળતા છે, એમાં એ પાવરધો છે. તો બધાય દેવતાઓનું ધ્યાન દક્ષ પ્રજાપતિ ઉપર ઉતરે છે કે આ દક્ષ છે એ કુશળ વહીવટ કરતા બની શકે, આને પ્રજાપતિની ગાદી આપો, પ્રજાપતિની પદવી આપો. સર્વે દેવતાઓએ સર્વાનુમતે નક્કી કર્યું કે દક્ષને પ્રજાપતિનું પદ આપવામાં આવે અને સર્વાનુમતે નક્કી કર્યું અને દક્ષને પ્રજાપતિની પદવી આપી. અને જેમ જેમ દક્ષ પ્રજાપતિના ગળામાં આમ ન હોય, આમ ધારાસભ્ય અને ચૂંટણીના રિઝલ્ટ બહાર પડે ને આપણને આપણે જોઈને કે આટલું હજી લીડ, આટલા વોટથી લીડ આગળ હોય ને વળી થોડીક વાર બપોર થાય તો પાછળ થઈ જાય ને વળી આગળ હોય પાછળ હોય, આવું બધું ચાલે રાખે. બધી બધી પેટીઓ ખુલે ત્યાં સુધી કોણ આગળ પાછળ, અને એમાંય આમ બહુ નજીકના વોટથી જીતે એટલે એ તો છેલ્લે સાંજે પાંચ છ વાગ્યા સુધી ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર થાય અને છ વાગે ફાઇનલ પેટી ખુલે અને નક્કી થાય કે આ જીત્યા. અને જેવું આ જીત્યા એને એનો સમાચાર આવે એટલે બધા ગામના લોકો ફૂલની માળા લઈ પહેરાવા આવે. દક્ષ પ્રજાપતિના ગળામાં એક પછી એક ફૂલની માળા પડતી જાય, પડતી જાય, પડતી જાય. એમ રામકથામાં વર્ણન છે. જેમ જેમ દક્ષ પ્રજાપતિના ગળામાં ફૂલની માળા પડતી જાય એમ એમ દક્ષ પ્રજાપતિનું અભિમાન વધતું જાય, એમ એમ દક્ષ પ્રજાપતિનું અભિમાન વધતું જાય. બડ અધિકાર દક્ષ જબ પાવા, અતિ અભિમાન હૃદય તબ આવા. જેમ જેમ મોટી પદવી મળી, જેમ જેમ ફૂલમાળા મળે, એમ એમ દક્ષ પ્રજાપતિનો અંદરનો અહંકાર વધતો જાય. ફૂલની માળા છે ને બહુ અઘરી છે, સમજો. શાલ ઓઢે, આ શાલ, આ ફૂલ, આ આ બહુ અઘરું છે.
જેમ ગળામાં ફૂલની માળા પડે ને એટલે માણાનો અભિમાન વધે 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 અને વધે. એટલે અમે તો જ્યાં જ્યાં કથા કરવા જઈએ ને, હું તો હું તો ના જ પાડું, મને આપણે આમ ફૂલની માળા, પણ હવે લોકોની ભાવના હોય, હવે આપણે બહુ ના પાડીએ ને તો એમાં એક ભાવના ઠેસ પહોંચે, એટલે પછી આપણે એનું માન રાખી લેવાનું. એ તરત આમ માળા પહેરવે ને હજી એનો હાથ ઉતર્યો ન હોય ત્યાં આપણા ગળામાં હું તરત આદત, એ માળા ગળામાં ગળામાં રીએ તો અભિમાન આવે ને, એટલે એ ગળામાં રેવી જ ન જોઈએ. બળ અધિકાર દક્ષ જબ પાવા, અતિ અભિમાન હૃદય તબ આવા. અસ કહું જન્મા જગ માહી, પ્રભુતા પાઈ જા સો મદ નાહી. તુલસીદાસજી બહુ સરસ મજાની વાત કરે છે. આ દુનિયામાં હજી એવો કોઈ જન્મ્યો નથી કે જેને મોટો પદવી પ્રાપ્ત થયો હોય, મોટો અધિકાર પ્રાપ્ત થયો હોય અને એના મનમાં થોડો કે અહંકાર ન આવે એવો દુનિયામાં કોઈ પેદા થયો નથી. હવે વાત એવી છે કે એક વખત દેવતાઓની વળી પાછી સભા બોલાણી અને એમાં દક્ષ પ્રજાપતિ, હવે દેવતાઓની સભા હોય એટલે મહાદેવ પણ ત્યાં હાજર હોય જ, કારણ કે મહાદેવ બી એક દેવ હે, દેવો કે દેવ મહાદેવ હે, તો દેવતાઓની સભામાં મહાદેવને તો હાજરી હોય જ. દેવતાઓની સભા બેઠી છે અને એમાં પાછળથી દક્ષ પ્રજાપતિ આવે છે. હવે કોઈ પણ સભાનો નિયમ હોય ને, કોઈ પણ સભા ચાલતી હોય, કોઈ પણ કાર્યક્રમ ચાલતો હોય, મીટિંગ ચાલતી હોય અને એમાં કોઈ મોટો માણસ આવે તો એમાં બધાએ ઊભા થઈને એનું સત્કાર કરવો જોઈએ. આ એક સભાનો આચાર સંહિતા છે, પ્રોટોકોલ છે. તો દક્ષ પ્રજાપતિ જેવો પ્રવેશ કર્યો, પ્રજાપતિ છે, તો બધાએ દેવતાઓ ઊભા થઈને દક્ષ પ્રજાપતિનું સ્વાગત કર્યું, પણ મહાદેવ ખૂણામાં બેઠા છે, આંખો બંધ છે, સમાધિના ભાવમાં છે અને રામનું રટણ કરે, રામ નામનો જપ કરે. એને મહાદેવને ખબર નથી કે સભામાં કોણ આવ્યું, કોનો પ્રવેશ થયો, કોણ આવ્યું, મહાદેવને ખબર નહીં. એટલે મહાદેવ બસ આંખ બંધ કરીને માળા અને સમાધિ અને રામ નામનો જપ. મહાદેવને એવો કોઈ ભાવ નહીં કે દક્ષ પ્રજાપતિ આવ્યા, સસરા આવ્યા અને આપણે ઊભું, આ તો આપણે જમાઈ કહેવાય, તો સસરા આપણે તો જમાઈ, એવો કોઈ ભાવ નથી. महादेव को पता ही नहीं है कौन आया, वो राम नाम में इतने लीन है, उन्हें पता नहीं कौन आया। અને આ બાજુ દક્ષ પ્રજાપતિ અંદર આવતા આવતા જુએ કે મારા મારા સન્માનમાં, મારા સ્વાગતમાં બધાય દેવતાઓએ ઊભા થયા, બધાય દેવતા ઊભા થઈને મને સન્માન આપ્યું ને આ મારો જમાઈ મારા હાટુ ઊભો ન થયો. બધાય ઊભા થઈને મને સન્માન આપ્યું ને મારો જમાઈ મારા હાટુ ઊભો ન થયો. મને આટલી મોટી પદવી મળી, મને આટલો મોટો પદ મળ્યો, મારા જમાઈથી ઈ જોવાતું નથી. આવી અવળી ગાંઠ દક્ષ પ્રજાપતિ પોતાના મનમાં આવી અવળી ગાંઠ વાળે કે મને આટલો ઊંચો હોદ્દો મળ્યો ને ઈ મારા જમાઈથી જોવાતું નથી.
હવે જીવાત્માને કોઈ પદ મળે, પદવી મળે, એને પરમાત્માને એની હારે હું લેવા દેવા? જીવાત્માને નાનકડી એવી પદવી મળે તો હું અખંડાનંદ કૈલાશપતિને એનાથી શું લેવા દેવા? એટલે ત્યારથી દક્ષ પ્રજાપતિના મનમાં જમાઈ માટે કુભાવ થયો અને પોતાની નગરીમાં, કનખલ નગરીમાં આવી અને સૂચના આપી, ઢિંઢોરો પીટાવ્યો, બધાને સમાચાર પહોંચાડ્યા કે આજથી કનખલ નગરીની પ્રજા જો શિવ પૂજન, શિવ અર્ચન કરતા પકડાશે તો એને મૃત્યુદંડ આપવામાં આવશે. આવો ફરમાન જાહેર કરેલો.